પ્રેમ અથવા લાગણીની પ્રથમ અનુભૂતિ હંમેશા બાહ્ય આવરણથી અનુભવાય છે. આ પ્રથમ અનુભવ જ આપણને અંતઃકરણની ઊંડાણભરી પ્રસન્નતા તરફ દોરી જાય છે. પરિણામ સ્વરૂપે બાહ્ય આવરણ પરથી નજર હટે છે અને આંતરિકતાના અનુસંધાન હેતુ આપણો માર્ગ પ્રશસ્ત થાય છે. રાજકોટના રાજપરિવારના આંગણે શ્રી રણજીત વિલાસ પેલેસ ખાતે સંપન્ન થયેલા પ્રેમોત્સવ, પ્રેમનું પ્રગટીકરણ અને સ્નેહના સિંચન સમારોહમાં દીપ પ્રાગટ્ય મહારાજા વિજયરાજસિંહ ભાવનગર, ઠાકુર માંધાતાસિંહ, રાણી સાહેબ કાદંબરી દેવીજી, યુવરાજ સાહેબ જયદીપસિંહજી અને રાજકુમારી મૃદુલા કુમારી દ્વારા કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત વિભાણી પરિવારજનો, rajkot રાજ્યના ભાયાતો, અન્ય રાજવીઓ અને તેના પરિવારજનો, સમસ્ત ક્ષત્રિય સમાજના મોભીઓ, રાજકવિ અને રાજબારોટજી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પ્રેમનું પ્રકટીકરણ અને સ્નેહનું સિંચન એ અમારી શાસ્ત્ર પરંપરા રહી છે. ઠાકોર સાહેબ વિભાજી બાપુ કે જે rajkot રાજ્યના સ્થાપક હતા, ત્યારે rajkot રાજ્યના રાજકવિ આદરણીય મુળુભા લાંગા, એમના વંશજ રાજકવિ નિર્લેપ આજે અહીંયા પધારવાના છે અને એ આપણે એવી બધી ઇતિહાસની બાબતો અને વાતો વણીને આપની સમક્ષ પ્રસ્તુત કરવાના છે કે rajkot રાજ્યથી લઈને અમારા ભાયાતો જુદા જુદા ગામો જે આપેલા એમના બધા દરબાર સાહેબ, ઠાકોર સાહેબ અને એમના વંશજો જે આજે પ્રસ્તુત હશે, ત્યારે રાજ બારોટ શ્રી મનુભા અને શ્રી દેવેન્દ્રસિંહ પણ અત્રિ ઋષિથી લઈને ભગવાન કૃષ્ણથી અત્યાર સુધીની પેઢી સુધી દ્વારકાના સમુદ્રના પાણીમાં આ સ્મૃતિઓને વિશુદ્ધિનું સ્નાન કરાવતા પ્રસ્તુત કરશે. અમારા માટે આજે એક બહુ અદ્વિતીય અવસર છે, કેમ કે યુવા પેઢી પણ આપણા ઇતિહાસ, એમનો ઇતિહાસ પોતાના ઇતિહાસથી અવગત થશે અને આપણા જે મૂળ આપણા જે સ્નેહ, સદભાવ, સંસ્કાર, પરંપરા અને સંસ્કારો છે એને પુનર્જીવિત કરી, એને ઉજાગર કરી અને આપણી યુવા પેઢી સુધી આવિષ્કરણ થાય તેનો આ એક પ્રયાસ છે. આપ જાણો છો કે આપણું વૈયક્તિક શરીર એ શ્વાસથી ધબકે છે, જ્યારે અમારો સમગ્ર વિભાણી પરિવાર અને સમસ્ત ક્ષત્રિય સમાજ એ વિશ્વાસથી ધબકે છે. ત્યારે આ વિશ્વાસના આ અખંડ ધબકારને ઝીલીને અને એકબીજાની તળે હૂંફથી અમે નિતાંત વિકસતા રહીએ એવી આદ્યશક્તિમાં આશાપુરાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. rajkot રાજ્યના બધા જ ભાયાતો જેમ કે પાળ, લોધિકા, કાંગસિયાળી, એ બધા જ આપણે વિસ્તારો છે કે જેની અંદર rajkot રાજ્યની અંદર આપણે 62 જેટલા ગામો આવતા અને 45 જેટલા ગામો જે ભાયાતોને દેવામાં આવેલા, એ બધા જ ગામોના ઠાકોર સાહેબ, દરબાર સાહેબની ઉપસ્થિતિ આજે રહેવાની છે.